અમદાવાદ ગ્રામ્ય પોલીસે ધોડકામાંથી અપહરણ થયેલી સાત મહિનાની બાળકીને શોધી કાઢીને પાંચ આરોપીઓની ધરપકડ કરી છે ત્રીસમી જુલાઈએ ધોડકામાં એક દંપતીની સાત માસની બાળકીનું અપહરણ થયું હતું જે અંગે ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી જુઓ અમદાવાદથી સંજીવ રાજપૂતનો રિપોર્ટ ત્રીસ તારીખના ધોળકા ટાઉનમાં સવારે સાત એક વાગ્યા જે છે મારી એક નાની બાળકી છે સાત મહિનાની એને કોઈ લઈ ગયો છે આ જે નાની બાળકી હતી તો એની ઇન્ફોર્મેશન તાત્કાલિક જે ત્યાંના જે પીઆઈ છે જેડી ડાંગરવાલા એમણે તાત્કાલિક મને ઇન્ફોર્મ કર્યો ઓર એની ગંભીરતાને જોઈને અમે જુદી જુદી ટીમો બનાવી હતી અને એમાં બે શક્યતા થઈ શકાય હતી કે ભાઈ એમ તો કોઈ ચાઇલ્ડલેસ કપલ એમને લઈ ગયો હોય ત્યાં પછી જે ભીખ માંગતી જે ટોળકી છે એ કોઈ એને અપહરણ કરીને લઈ ગયું હોય એવી બે શક્યતા આધારે અમે એમાં તપાસ ચાલુ કરી ઓર આ પછી ડીવાયસપી પ્રકાશ પ્રજાપતિની અધ્યક્ષતામાં ચાર ટીમો જુદી જુદી બનાવી હતી એક એલ એક એસઓજીની એક ધોળકા ટાઉનની અને એક એને ધોળકા ડિવિઝનની ટીમ હતી એ ચારો ટીમ જુદી જુદી ડાયરેક્શનમાં જઈને હંડ્રેડથી વધારે સીસીટીવી ચેક કર્યા હતા અને બાકી તમામ જે ટેકનિકલ એનાલિસિસને મારફતે અમે એક બાઇક આઇડેન્ટિફાઈ કરી આ બાઈક આઈડેન્ટિફાઈ કરીને બાઇકનો બાઇકને ટ્રેસ કરીને પછી એ ત્યાંના આ બાઇક કોની હતી આને માહિતી મળી ઓર ત્યાંના જે અમારા વિશાલ કરીને એલસીબીમાં અમારા એક કોન્સ્ટેબલ છે એને એક લોકલ બાતમી મળી કે આ બાઈક કોની છે ઓર એને આધારે એને પૂછપરછ કરી તો અમને ખબર પડી કે જે આમાં એક મનીષા નામની એક લેડી છે ઓર એને સાથે એક બિનલ નામની લેડી છે એ બંને એકબીજાની ફ્રેન્ડ હતી ઓર એ ત્યાં બાળક ચોરીને લઈ ગયો હોય યા બાળકનું અપહરણ કરીને લઈ ગયો એવી શક્યતા છે તો એને આધારે અમે ટેકનિકલ એનાલિસિસ કરીને એનો નંબર મેળવ્યો પણ એની લોકેશન ત્યાં ઔરંગાબાદ હતી ઓ પછી ત્યાં ઔરંગાબાદની ક્રાઇમ બ્રાન્ચ છે એને જોડે અમે સંકલન કરીને ત્યાંથી જો એને બંને લેડીઝને ત્યાંથી ઉપાડી હતી પણ પછી એને સાથે એક જયેશ નામનો એક છોકરો હતો એને પણ ત્યાંથી અરેસ્ટ કર્યો હતો પછી અમારી ટીમ ત્યાં પહોંચીને એ જે બાળક જેને ડિલિવર કરવાનો હતો એ વચ્ચેનો એક એજન્ટ છે જેનું નામ સમાધાન જગતાપ જે મૂળ નાસિકનો છે એને પછી ત્યાંથી એને પણ અરેસ્ટ કર્યું હતું તો ટોટલ ચાર લોકોને લઈને અમારી ટીમ ઔરંગાબાદ જે ક્રાઇમ બ્રાન્ચ હતી એને મદદથી પછી અત્યારે ચાર લોકોને અરેસ્ટ કર્યા છે પછી એની પૂછપરછમાં જે આખી ડિટેલ સામે આવી કે મનીષા જે હતી આ પહેલાં એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતી હતી ધોળકા ધોળકામાં તો પછી બે હજાર એકવીસથી જોઈએ આ એક ડોનર રીતે જોઈએ કામ ચાલુ કર્યું હતું તો આ જુદા જુદા આઈવીએફ સેન્ટરમાં અક્રોસ ધ કન્ટ્રી તમિલનાડુ મુંબઈ મધ્યપ્રદેશ હૈદરાબાદ એ બધી જગ્યાએ એક ડોનેટ કરતી હતી એને એક ડોનેટ કર્યા સાથે સાથે બીજા જુદા જુદા જે એક ડોનર હતા એને પણ જોઈએ એને પણ કલેક્ટ કરવાનો કામ કરવાનો હતો એમ પછી આ જે મનીષાની જે મનીષાને સાથે એક બિનલની એને જોડે ફ્રેન્ડશિપ થઈ હતી તો બિનલ પણ શરૂ શુરુમાં જોઈએ એક બે વખત એક ડોનેટ કર્યો હતો ઓર એ બંનેની દોસ્તીને આધારે પછી થોડા દિવસો પહેલી એ પ્લાન કર્યો હતો કે અમે જે છે આ એને કોઈ બાળ બહાર જે છે ત્યાં જે બાળક છૂતા હોય કે ભાઈ આ એક બાગરિયા કમ્યુનિટી ત્યાં એક પરિવાર ત્યાં રહેતો હતો જે બાર રોડ સાઈડ વેન્ડર જે ફૂકા વેચવાનો જે રમકડાં બેચવાનો જે કામ કરતા હોય એનો એક પરિવાર ત્યાં બહારના ભાગે સૂતો હતો ઓર એના બાળકને જોઈને એને વિચાર આવ્યો મનીષાને કે આ બાળકનો કિડનેપ કરી શકાય એન એ બાળકને પછી જોઈએ આપણે કોઈ ચાઇલ્ડલેસ કપલને વેચી શકાય ત્યાં પછી ત્યાંથી એ બંને જે છે એ પ્લાનિંગ કર્યો હતું એ આ પ્લાનિંગમાં પછી જયેશને સામેલ કર્યો જયેશ ત્યાંથી આવીને એ એ ત્રણો લોકો એ ચાર પાંચ દિવસ ત્યાં રેકી કરી હતી ઓર ચાર પાંચ દિવસ ત્યાં રેકી કરીને ફાઇનલી ત્રીસ તારીખને ડિસાઇડ કર્યો કે જો એ ત્યાંથી બાળકને કિડનેપ કરવાનું છે તો એ બાળકને લઈને એ જયેશ મનીષા અને એ બિનલ એ ત્રણો જે છે એ અહીંયાથી અમદાવાદ આવ્યા ઓર અહેમદાબાદથી ઔરંગાબાદ પહોંચ્યા અને ઔરંગાબાદમાં એના એ જે બાળકને લેવા માટે જે વચ્ચે જે એજન્ટ હતો આ એજન્ટ સમાધાન ઉર્ફે સિદ્ધાંત જગતાપ એ આ બાળકને લેવા માટે આવ્યો હતો ત્યાં સુધી અમારી ટીમ ત્યાં પહોંચી ઓર એ બાળકને સકુચલ અમે રિકવર કર્યો ઓર એની મદદ પણ અમારી સાથે હતી તો અત્યારે બાળક જે છે આ એકદમ સ્વસ્થ છે અને હવે આ જે આખું પ્રકરણ છે એમાં આ બાળક કોને ડિલિવર કરવાનો હતો અને એમાં કોનો કોનો જે કોની કોની કોણ કોણ લોકો ચંડાવેલા છે એ તમામ પ્રકારની જે અત્યારે અમે આખી ગેંગ જે એની માહિતી અમે અત્યારે ભેગા કરવાનું કામ અમારો ચાલુ છે અત્યાર સુધીના જે મનીષા જે છે એમાં મેઇન માસ્ટર છે એને મનીષા અત્યાર સુધી જે અમારા ઇન્ટરવ્યુશન મેં કબૂલા છે કે અત્યારે પાંચ બાળકો છે જેમાં આ બાળક પણ સામેલ હતું પાંચ બાળકોને અત્યાર સુધી ડિલિવર કરી છે હવે એ ચાર જે રિમેનિંગ બાળકો છે એ કોને કોને આપ્યા છે છે ઓર ક્યાંથી લાવ્યા એની તમામ માહિતી કેસની ગંભીરતાને ધ્યાનમાં રાખીને અમદાવાદ ગ્રામ્ય પોલીસે એલસીબી એસઓજી અને ધોળકા પોલીસની અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સની મદદથી પોલીસે આરોપીઓ વિશે માહિતી મેળવી બાદમાં ઔરંગાબાદ પોલીસની મદદથી પોલીસે પાંચ આરોપીઓ મનીષા સોલંકી બિનલ સોલંકી જયેશ બેલ્દર સિદ્ધાંત જગબાત અને મહેશ સોલંકીને પકડી પાડ્યા હતા પોલીસે બાળકીને સુરક્ષિત રીતે તેના માતા પિતાને સોંપી છે